જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન વતી એસજીવીપી ગુરુકુળના સૌજન્ય સાથે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉપક્રમે આશરે 15,000 જોડી ચપ્પલનું વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લા 2 વીકથી ધોમધખતો તાપ, અગનગોળો વરસી રહ્યો છે અને પરિણામ સ્વરૂપે ઘણા જરૂરિયાતમંદ લોકો ગરમીથી પીડાય છે અને છતાં પરિસ્થિતિ વશાત ચપ્પલ પહેરી શકતા નથી. એવા સમયમાં સંતો અને સંસ્થાના પ્રયાસથી ઘણા લોકો આગળ આવી અને દર વર્ષે સૌજન્ય સ્વીકારે છે. આ વર્ષે એસજીવીપી ગુરુકુળના સૌજન્ય સાથે 15,000 જોડી ચપ્પલ 45 ટીમ, 250 સ્વયંસેવકોએ લોકોને પગમાં પહેરાવ્યા છે અને એના હૃદયમાં, એના પગમાં ટાઢક થાય છે, એની ટાઢક સેવકોના હૃદયમાં થાય છે અને સેવકો અને ગરીબોના હૃદયમાં ટાઢક થાય છે. એ અમે ભગવાનના આશીર્વાદ માનીએ છીએ. જય સ્વામી.
साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे, साथ चले तो जीतेंगे।